લ્યા, કોણ છે? પબુજી છે ને? પબુજી ને એ પબુજી, એ પબુજી, અલ્યા લે, આ તો જતા રહ્યા કહું. એ પબુજી, હા હા, શ્વાસે બંધ થઈ ગયું લાગે, જતા રે. ફોન કરવા દેજો મને તો, ફોન લેતા આવો. ના, ફોન લઈને આવ્યો ક્યાં? બીજો ફોન કરું, દેવું બંધ કરું ફોન પેલા. હેલો, દેવુભા બોલે? કીધું આ ઓય આવજો પબુજી ઘેર, થોડું કોમ, આવો તો ખરા. સારું. એ પબુજી, પબુજી,
હા મયુભા, કેમ બોલાયા?
હા હા, ન્યા
જ્યાં હા બધું બોલાવા પડશે.
ફોન કરીને બોલાવી દઈએ બધા. હું ફોન તો ગામમાં દુશ્મની છે કેટલી બા.
કોઈને સોડું બોડું ના બોલું. કોને ફોન કરો?
બકાજી કરીએ.
બોલાવજો.
જો જો, બકાજીનો નંબર એ જડતો નહીં. ખરા ટાઈમ ઈ મરી જાય.
હાર્ટ એટેક આવ્યો પર કહું.
દેવબા, શાંતિ રાખજો હો હાલ.
હા,
હલો, બકાજી બોલે? કીધું આ પેલા પબુજી ઘેર આવજો, આવો તો ખરા, તાત્કાલિક આવજો બા, હાલ જ કોમ છે થોડું. હા દેવબા, ઓને તો ગમો કોઈ હારો કામ કર્યો જ નહીં.
કરે જ ના. હા મયુભા, કોણ શું કારણ કે મરી ગયા ના યા હોતા ખરા.
હે તાને એ મૂર્ખા, ન બેહાય, ન બેહાય,
આ તો મરી ગયેલા હોય ના બે હમતા
તાને
અર્જન્ટ શું કામ હતું બોલાવી જતા?
યા યા
કોણ?
બાબુજી.
હા પબુ,
હમણાં તો ફરતા હતા, ફરતા હતા,
હા, ફરતા હતા પછી કહું જતા રહ્યા.
હમણાં ફરતા હતા અને બે ત્રણ હાથિયાથી ખાઈને આવ્યો.
યા યા,
તમે જોજો યા.
તો હાચું.
મને તો યા
કીધું યો ને પેલા પરમ દુશ્મન મગજ, પરમ મિત્ર હતા ને,
સુનો, આપતા બે
હા
બે ખાના ખાના રહેતા.
હા, હોય તો બેસો ભાઈ, બેહો પછી તાણે.
ફોન કર દો.
હમ
અને આ પકડી કરીને ભૂલી જાઓ તમે.
મૂર્ખો ભૂલી જાય મૂર્ખો.
બોય બેહો બોય
ભાઈ બેહો તાન. ભાઈ ઉભા બેહો પછી શું કરીએ?
બેહો, હું એમ ગટગટી હવે એમ પરમ મિત્ર બોલાવી દઈએ, બે ભેગા ભેગા રહેતા હોય.
આ બોલાવા પડી એ હમણાં એમ કહે કે બોલા ને
ફોન કરતા નહીં.
ઓહો સાંકડો કર્યો.
હેલો, એમુજી બોલે? હા, કીધું તો અમારા પરમ મિત્ર હતા પેલા પબુજી, એ જતા રહ્યા. અલ્યા મૂર્ખા, પાલનપુર લઈ ગયા, મરી ગયા મરી ગયા. તાને હા, જલ્દી આવજો. ના ના, અટક ના. હા, અને પેલા શેધવાન લેતા આવજો. આવી હાલ જ.
અબ્બા અબ્બા યુવાને પેલા કેવું પડે, એવો મિત્ર છે.
તાને
એ ભૂલે જાજે પાપા બે આવી પા કરી કરી.
ના બે હું એમ તો દેવબા જેવો મૂર્ખો નહીં હું.
મુझे જે તાવાજી થઈ ગયો લઈ લો ને
હા,
હેડો હેડો.
ટાઈમ ટાઈમ ઓછો છે, શિયાળો છે
ઓહો,
ચોકણ મોહણમ લડો ના.
તાણે તો જાઓ તાણે તાણે તમારે નહીં જવાનું, ઓન લઈ જવાનું.
આપણે નહીં જવાનું એટલે ઓન લઈને જવાનું. ઓન તો એ ડોહા ઉપર.
લડો, ઉપાડો.
આ પેલા છે મારા આથી તમારા આય તો તો ખબર નહીં મને શું લાગે છે.
ઓહો, એટલે
આ તો ડબલ વજન થઈ જાય છે ચાર જણનો.
તમ એમ તમે હમણાં હે ખબર કરવા પછી ઊંચા હેડો, બહાર જઈને ઊંચા ઉપાડીએ તો.
હો તો બાર બાર તો મોય મેલો છે પર ઓલા હોય કેમ
અરે જતો તો ઊંચા ઉપાડે.
હા
આ પેલા એમજી પોતા પડીમાં નહીં આપવા દે કે હારી કીધું આટલા હારી રહેજો હો.
તમે આવો ને.
હું પેલી માં કશું
અરે સમતોલ વજન આપો લે.
ત્યાં મોજી
જો હા અરે
પેલી માં
ત્યાં મોજી
કોઈ કામ ના નહીં, હું હાળી જેવા છે નહીં તમે
હા
લે મોજી આ સાઈડ હોય.
ઉપડાવો છો આગળ ખબર પડે.
ઉડી જાય. અરે
મયુભા ઓહન
હા જતું
એ થોડું ઊંચું કરજે લે.
ઓલે ઓએ મે એ જાફર ખાયા તો એ મેકો મેકો મોટા મરી દીધે મરી દીધે.
એ એ એ ભાઈ મેલા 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 આ તો જમફા અરે
મારી બીજો કાંઈ ઊભું થઈ ગયું લે.
અરે મયુભા ગગને જીવ ચડી ગયો તો ગગને જીવ ચડી ગયો તો હા ગગને જીવ
હા
ગગને જીવ ચડી ગયો તો જો કે તમે ફળખા જાઓ, ઉભા થઈ ગયા.
ચડી ગયો તો ઓહો.
કેમ હોરી ગયું તું આટલી વાર? અમે
લોકાયો તારી લોકાયો કોને મજા આવી.
ખબર નહીં પડતી.
અમે તને ગાલી ના વતરો તો
એ મૂર્ખાઓ, હું સપનું જોતો તો.
અરે સપનામાં સપનામાં હમણાં કેવું થોત આપડે જોયા જેવું
અલ્યા અલ્યા,
બંધાઈ ના આવે.
એ
આ તો લઈ જાવ મને.
કંદાઈ જોયા જેવું થોત કે
એ ઓને ફોન કર્યો તો,
મોહણમ
હા આ એટલે તમારે ફોન ના
આ ડોહાએ ફોન કર્યો.
ઓલે ફોન કરે તો
કરવાનો.
ખબર પડે, ખબર
એ પણ
પેલા
પડે.
ઓલા ફોન પેલા જોવું તું મારી ભાઈ, એમને ફોન ના કરાય તો
બકાજી, એ તો
હે, તમે મરી ગયા હતા ને તે મોહણમ જાતા તમે.
મરી ગયા મરી ગયા.
પણ આ તો એવું લા એવું
અલ્યા ઓમ રે
એટલે
હોરી તું તું
કશી.
ડોહા આમ તો સીધું કે
ઊઠ્યો ને તું
એ તો એવું થાય
જમફળ ખાધવાનું.
કેટલું ફફેડ્યું.
અમે તમે એવું થાય પા.
હા,
હા એવું થાય એટલે એટલે હવે ખબર એ તમે તો હાચા હો પણ એવું થતું.
એ તો મને ચો ખબર હતી. હા મૂર્ખા, આવો સપનો જોવી તો.
માં સપનું ચેવડું હતું કે હું દુબઈ ગયો તો.
હા હા, દુબઈ ના હાલ મોહણો ભેગો થઈ તો તાના
હા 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 હોવે.
હા
મોહન ભેગો થઈ જતો, મોહણો ભેગો તે કેટલો ફફેડ્યો તો.
પણ જગાડો તો પડે કે મારી બા. તે તો મને હાલ દાટી દો કે તમને.
હા, અરે ફોન કરી કરી અને
હમ
આ બધાનો આને બોલાયા પા હેડ જો બાબુજી
ઉપાડી નહીં હેડેલા ખાડો કદી ના ગાઢે પરાવો.
અલ્યા પણ તે પેલા આમ પેલું આમ પેલું વાત તો કરો કે પૂરી.
જતા રહે તો બધું જતા રહે.
આ કેટલા રોયા ખબર હે?
તાણે હા, તાણે ડોલ ભરાઈ હતી પેલો.
આ કેટલા રોયા?
હેડો તને હવે ઘેર.
લડો લે હેડો.
લડો ઘેર.
ઉપાડી રહો હાથે. આ બધા આ હેડતા હેડો હવે ભાઈ ભાઈ ભાઈ.
હા યાર, હા હા, મોતમ બધું લાવજો.
બોતમ બોતમ લઈને કીધું આવશે એવું.
માં મરી ગયો તે ઉપાડી લઈ ગયા. આવા જીવો ઉપાડતા જ નહીં ની. અને આ કરવાનું? એ મારે લઈ જવું પડશે. લે, ભરવાના ડોહા.